જય ભોલેનાથ, સીતારામ. વાઢવાનું ચાલુ કર્યું છે અમારે મનસુખભાઈ, સંજય. આ બીજી વારની હતી ને પકવવા રાખી હતી, પણ જનાવર નથી રહેવા દેતા, એટલે દવા શેડાની ઓર છે એકમાં દાણા સડી ગયા કમ્પ્લીટ જો. એટલે આ થોડીક પાક છે, મણ ન થાય પણ દસ કિલો જેટલી થાય બિયારણ પૂરતી. એટલે એક વારના, કારણ કે લોથા થોડા કાચા છે પણ છોડવે હવે પાકી જાય, વાઢીને બે દી પાંચ દી પાથરા પીડા દે ને એટલે સુકાય એટલે. હા, હરખું નીંદ જો ભોલ્યા. હા, જો એ તલ નીંદે છે, હરીફાઈ હાલે. ધીમા નીંદ જો ને લાગત ચોખ્ખું કરી જઈ ગયો. અમારે જો વાઢે છે જાહેર જો હવે તલે એક ક્લાસ થઈ ગયા, જાહેર વઢાઈ જાય એટલે પછી ખેડીને મૂકી દેવાનું. ને બાજરો થોડોક ટાઈટમાં આવી ગયો તો એટલે પારઠો છે, પણ એ તો હાઈ ક્લાસ થઈ જાય, જોઈ લ્યો. કારણ કે હવે એને ફૂટ સારી થાય, કારણ કે પાવાનું ઓછું હોય ને પછી પીવે ને એટલે થુમડા જોવો જવાય. દેખાડું તમને, એક થુમડું છે જુઓ, ખાલી એક. કેટલા ફૂટા? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, લગભગ ઓછામાં ઓછા આઠથી દસ રાડા થાય ડૂડા એક થુમડામાં. કારણ કે ફૂટ થાય એટલે અને ફૂટનો જ આમ થાય બાજરો સારો થાય પકવવામાં, એટલે પારેઠો જોઈએ, પણ આ થોડોક વધારે પારેઠો થયો ટાઈટની હિસાબે બીડા છે એટલે છોડવા કે વાંધો નથી. હવે દવા અને ખાતર વગરની જોવો તો આ બીજો વાટા આવડો થયો હાઈ ક્લાસ, કોઈ ઉરિયા કોઈ ડીએપી કોઈ વસ્તુ નહીં, પાકત હોતે પણ આ પાણ પાયું ને આ જનાવરની હિસાબે કીધું પાકવા દે ને, કારણ કે વાડ હોય એટલે એમાં જનાવર બહુ બે, એટલે એની હિસાબે આમાં ન રહેવા દઈએ. એટલે બાજરામાં તો ધ્યાન રાખશું. તો હવે વાળ કદાચ કપાઈ જાય, સિસોડાવાળા લઈ જાય એટલે એટલે બહુ વાંધો નહીં આવે. ને તલઈ જાઓ બધા એક ક્લાસ થઈ ગયા છે, ફર્સ્ટ ક્લાસ. એટલે હલો આગળ પછી ચા પાણીનો પ્રોગ્રામ કરશું, પોરો ખાઈ લઈ. તા એટલા કેરા છે ઉપર થઈ ત્યાં પડી જાય. અમારે એક ભાઈ શીખાવશે એટલે થોડોક વાહે રહેશે, હજી પહેલાં વહેલો છે. કા સંલા પહેલાં વહેલો છે ને હજી? હા, એટલે વાહે રહી જાય.
હા, હવે આગળ હજી શિરામણ એ બાકી છે સવારનું, એટલે ચા પાણી થાય એટલે શિરામણ કરશું. કા સંલા? આને અમારે સાંડલો કરવો છે પણ વાહે રહી જાય છે એટલે સાંડલો નથી કરી દેવો, મોર થઈ જાય. જો આટલો કેરો ફેર છે, જો તમને દેખાડું, જો આનો કેરો આટલો અને અમારા કેરા જો છે ન્યા. કા મનસુખ ભત્રીજાને તારા કામ નથી કરતો એટલે એને સાંડલો ન કરી દેવો આપણે. હા, અને એમ નહીં બેઠા બેઠા વાંચ ને તો હરકી વાંચ, આ તારું કેરો જો વ્યવસ્થિત વાંચ, બેઠા બેઠા નિરાંતે. ખેડવી છે પણ વ્યવસ્થિત જો રાડા રહી ગયા, ચોખ્ખું કામ કરવાનું, ક્યાંય રહેવાનું જોવું. હા બસ એમ, હા બસ લાગે નહીં, ધ્યાન રાખજે નિરાંતે, તમે તો લેવા લાગશું અમે. હો હા, એ તો ઉપાધિ ન કરતો પણ લાગે ચોખ્ખું વાંચતો તમારો ભાઈ. હજી બિચારો પહેલા વહેલો છે તો કેટલું કામ કરે નહીં. સારું હાલો હવે ચા પાણી બનાવવા જાય.
આમાં છે ને ભૂંગળી નાખવી પડે, આ કેવું ગરમ થાય.
ગરમ થઈ જાય. બસ લઈ લે ને, પાકી ગયો. હાલો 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 ભલ્યા સરામણ તૈયાર કરો. સરામણ શિરામણ નકર ફોનમાં ન હાલે. પંખાને તો ડીમ લાઈટ છે તે ફેરવો તો હવે ઉગડ્યો. ધક્કો ગાડી છે, ધક્કા ગાડી. હાલા બધા શિરામણ કરવા કેટલા વાગે?
એ ફોનમાં નો વાયરલ શિરામણ તૈયાર કરો.
હાડા નવ. એ આપણે માખણ ન નાખતો, આપણે માખણ ન હાલે.
યુટ્યુબ વાળા છે ને હાથ જોડીને એમ કહે, બાપા ધંધો નથી કરવો, બસ કરી હો.
હો યુટ્યુબ વાળા ના પાડે જ નહીં.
તો
આ તાજું દેખાડી બધાને લાઈવ માખણ ને જો વાડીનું શિરામણ
હમ અમારા બોલ્યો છે ને કામ ન કરે ને માખણ બહુ ખાય. હે
ખાવા જોઈએ તમે.
ઓલા આવ્યા? હા એટલા તો આવે.
ધીરે ધીરે આવે, એને એમ થાય વરઘોડા વેલા જઈશ.
હમ હા
હમ મારા પછી ચાલ રાખો.
હા
ગાનો દૂધ નો જો કાકા નહીં ભાવે, પાઈને એટલે લેવાનો વિચાર થાય કે કે બોલ્યા. એટલે ખાખડી હતી ચાર પાંચ સુધારવી હતી.
લીંબુ મરચા.
હાલો એ સા ઠરી જાય છે.
હેલો બધા કાકા, બધા કાકા બહાર રહીએ. મનસુખ નો ભત્રીજો છે નહીં? ના મારે નહીં ખાવું. મનસુખ ને દે દાડમ, દાડમ હું જામફળ.
પપૈયું રાખ્યું કાલનું.
હાવ ભલ્યા માખણ પૂરું કરી દીધું. હમ હા હાવ ખાલી લ્યો ડબલી.
હમ માખણ ખબર દેખાશે ને.
હાલો હવે શિરામણ કરીને આવી ગયા છે.
દોડા એ
હાથમાં હે દોડો છે હાથમાં. અને હવે આટલો રહ્યું છે, હવે આગળ પાડી દઈ કા ચંદલા ઝપટ મારી એટલે.
પર દે.
હલો હવે વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો. અમારો આ દેશી કામ છે બધું કા જૂનવાણી. જય ભોલેનાથ બધાને, સીતારામ. ક્યાં ચંદલા?